આજે કંઈક બીજા રસ્તેથી જાય છીએ ભવનાથ બાજુ.
પીઝા ખાઈને બેહાય નહીં કે.
તળેટીમાં પહોંચી ગયા છીએ. આ સાઈડ આખી તળેટી છે.
હાલો, તો આપણે આવી ગયા છે ભવનાથ. તો ભવનાથ આવી ગયા છે અને હવે જમવાનું છે ભાવેશને અને વિજયભાઈને અને ઓલા ખેરાજભાઈને ને બધાને જમવાનું છે. તો એ જમવાના છે મસ્ત દેશી પ્રજાપતિની એક છે ઓલી જમવાની ફેશિયલ ફેવરેટ, તો એ જમવાનું છે. તો એ આપણે જોશું. જો આ બધા આવી રીતે બેઠા છે. જો આ કેવી રીતે મસ્ત મજાની ગરમા ગરમ રોટલી રોટલા બને છે, મસ્ત ફ્રેશ ને તાજા તાજા. તો આ દેશી જમવાની તો કંઈક મોજ જ અલગ હોય છે મિત્રો. જો કેવું સરસ મજાનું આટલા પવનમાં પણ એનાથી બને છે મસ્ત. જો વારે વાર રોટલાની સાઈઝ ભારી હો, કેવી મસ્ત મોટી સાઈઝ ને પાછા મસ્ત મસ્ત રોટલા રોટલી ગરમા ગરમ. અને અહીંયા છે બધું ઓરો ને એવું બધું.
અમે ભાખરી નાખવાનું ક્યાંનું છે ભાઈ? એ ભાખરી બનાવજો. જીતેન્દ્રભાઈ, લઈ હાલો, જવા દઈએ. જીતેન્દ્રભાઈ,
આ કઈ પેડ પ્રમોશન નથી, આ તો અમે આવ્યા એટલે કહીએ છીએ. મસ્ત મજાનું પ્રજાપતિ જમવાનું છે, ઓરો એન્ડ રોટલા હો, સ્પેશિયલ પ્રજાપતિના. કાંઈ પેડ પ્રમોશન નથી. મસ્ત જો દેશી તાવડીમાં બને છે, ખાવાની કંઈક મજા જ અલગ હોય તાવડીની રસોઈ. કેવડા મોટા મોટા ચંદ્ર જેવડા તો રોટલા છે, ખૂબ સરસ. તો જો આવી રીતે મસ્ત મજાનું બધું જમવાનું છે અને જમવામાં બધાને ઓરો રોટલા ખાવાવાળા બધા પાર્ટી અહીંયા બેસી ગઈ છે.
હા હો, દેશી જમવાની મજા આખી અલગ છે.
દેશી કા એમને
જોજો હમણાં આપણી થાળી આવે.
એમને તમને આમ એવું થાય ને કે આને ડૂચા ખાધા ખાય, આ ખાધું હોત તો કા.
હા, આપણે રોટલા રોટલી ખીચડી એવું બધું જમવાનું
હમ બહુ સરસ. હું જોઈ આવી વિડીયો ઉતારી આવી મારા રોટલા રોટલી બનાવે એનો.
એમ ને.
હા,
ને અહીંયા મસ્ત આગળથી ઊભીને લઈ જાય, સીન જોરદાર આવશે.
હા,
આજથી કામ ના.
જો આ છે ને મસ્ત મજાનું, જો પ્રજાપતિનું છે ને જુનાગઢમાં ફેમસ છે ને, આટલું માણસ જમે છે. અને કઈ પેડ પ્રમોશન નથી, આ તો અમે આવ્યા એટલે બતાવું છું. આ બધા વેટિંગમાં છે. આ અહીંયા જુનાગઢમાં પ્રજાપતિનું જમવાનું ફૂલ એટલે ફૂલ ફેમસ છે, પણ આપણે કઈ પેડ પ્રમોશન કરતા નથી.
ભવનાથમાં.
ભવનાથમાં નહીં, ભવનાથમાં ને.
ભવનાથમાં
હમ હમ
બહુ હમણાં બધા ફેમસ છે ડુંગળી પેંડા અને મોહનથાળનું શાક.
એમ
તો અહીં તો મોહનથાળ નથી મળતો.
કેવડી ભાખરી ને કેવડા રોટલા નહીં.
હોય કે મોટા મોટા પેટ ભરાઈ જાય, એક તો માંડ જોઈએ એટલું સરસ હોય અહીંયા.
હમ આ ભાઈ સ્પીડ એમ છે ને, બાકી જોઈ લે
હે સ્પીડ એવી હો સર્વ કરવાની.
પાછું મસ્ત મજાની ચોપડીને દે છે, એમને એમ દેતા નથી હો. જો
હા, ચોપડે ગોળ ઘી માંગો ને તો એવડી ડીશ આપે ત્રીસ રૂપિયામાં. કેવડી ડીશ ગોળ ઘી ઉતાળીએ.
હમ વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત હો જમવા.
તો થઈ ગયા પેટ જો.
હમ આ કઈ પેડ પ્રમોશન નથી, આ તો અમે આવ્યા છીએ એટલે બતાવીએ.
હમ આવ્યા છીએ તો એમ થયું ભાવે રોટલી રોટલી
પાર્સલ થાય છે. હા, પાર્સલ આવશે, પાર્સલ. હજી તો આ લોકોનો ઓર્ડર કઈ આવશે. જો અહીં આરતી ઉપાધ્યાય ડેલી બ્લોગ્સ ચાલુ છે.
ને અહીંયા આપે છે Bhavesh Atri And Family.
હાલો હવે જાશું.
હાલો આગળ આગળ જાય. ના, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું. નથી આવ્યું.
આવ્યું, હાલો ફાઇનલી આવી ગયું છે. કેવડી રાડું નાખે.
મહામેહનતે તપ કર્યું સારું એવું.
પછી આવ્યું છે.
વારે વાહ, શાકના સીન તો જો.
મને દેવા લેવાની ખબર હોય, જોવા દેવો જોવા શકે ત્યાં. ના ના ના, એ કઈ કઈ
હાલો ફાઇનલી રાહ જોઈ જોઈ અને આવી ગયા છે રોટલા. રોટલા, ઓળો અને રીંગણા બટેટા ક્યાં દેખાય?
હા, મારું લાગે.
હા, એ રીંગણા બટેટા ભરેલા.
હા, એ રીંગણા બટેટા અને ઓલા બે ઓરો.
હા, આ બે ઓળા.
આમ જો મારા ફોનનો વિડીયો કેમ ઉતરે, તમારો કેવો ઉતરે?
એ કેમ મારે એમ થાય?
પ્રણવભાઈ ક્યાં? કે તો છાસ પાપડ બાકી.
અરે વાહ, રોટલા એમ છે બાકી ચંદ્ર જેવા
દેશી મોટા મોટા જમવામાં રોટલા.
ચંદ્ર જેવા.
મસ્ત હોય ને, તાવડી ઉપર બનાવ્યા છે.
હમ તાવડી ને ચૂલા શું બાકી હોય.
હા,
હા તો
તે જમવાનું દેશી તાવડી ઉપર.
હા ઓ ટેસ્ટ કરી અને પછી જરાક જણાવો કે કેવું છે.
સુગંધ આવી હો, પણ રોટલો આવ્યો ત્યાં કા.
ચાલો તમને જણાવી.
રોટલાની ઘીની ચોપડેલી મસ્ત દેશી સુગંધ જ આવી નહીં?
હમ હા,
આ દેશી પીઝા કહેવાય આપણા.
દેશી પીઝા
મસ્ત ને?
એકદમ જોરદાર.
તો વાંધો નહીં.
હાલો જમવા બધાય.
એકદમ જોરદાર.
તું શું જમ્યો?
હું જમ્યો પીઝા.
આ દેશી પીઝા.
આ દેશી પીઝા છે બાજરાના લોટના.
હા હાલો, તો શાંતિથી પ્રેમથી ટાઢા મને નિરાતે જમી લ્યો અને અમે હવા ખાવા જઈએ.
જમી લ્યો. તીખું કરું છું અત્યારે તો હમણાં ચટણી કે કુપી લઈ આવું. હા, ચટણી લઈ લ્યો.
તો મિત્રો, આપણે જુનાગઢની અંદર આજે હવે નવા સ્થળે આવી ગયા છીએ અને જોવા આવ્યા છે મ્યુઝિયમ. તો અંદર જો વિડીયો ઉતારવા દેશે તો ખાસ ઉતારશું, પણ મસ્ત નવું લોકેશન મ્યુઝિયમ એટલે સંગ્રહાલય હોય, જૂનવાણી વસ્તુઓ હોય બધી.
એટલે ખૂબ મજા આવી જાય હો જોવાની.
હા, તો હું જે મ્યુઝિયમ જવું છે ને,
હા, બહુ જ અમને શોખ છે અસલ બધી એન્ટિક વસ્તુ અને જૂનવાણી વસ્તુ જોવાનો, એટલે અમે મ્યુઝિયમમાં આવ્યા છીએ અને ખૂબ એટલે ખૂબ એન્જોય કરવું છે અને છોકરાઓને મજા આવે જૂનું જૂનું જોવાની, એટલે છોકરાઓને ખૂબ શોખ હતો.
ખાસ તો આપણે બાળકોને બધું બતાવીએ ને તો બાળકોને રાજાશાહી વખતનું બધું હોય જોવાનું ને એને થોડોક ભણવામાં આવતું હોય સ્કૂલની અંદર, તો એ બધી અલગ આખી મોજ હોય અને એને થોડોક પોતાને જાણકારી મળે.
હા હા
તો એના માટે આપણે આવ્યા છે ને જો આ મસ્ત અહીંનો એનો બોર્ડ છે, તો એ પણ આપણે બધાને બતાવીએ કે જુનાગઢ સંગ્રહાલય, જુનાગઢ સંગ્રહાલય, જુનાગઢ સંગ્રહાલય એવી રીતનો બોર્ડ છે.
હા હા.
અને અહીંયા એનો ગેટ છે, અહીંથી એનો પ્રવેશ દ્વાર છે. તો ચાલો હવે અંદર જાશું ને બધું બતાવશું. તો મિત્રો, આગળ વિડીયો બધા ખાસ જોજો, અંદર અંદર આપણે બતાવશું.
જો આપણે છે ને અંદર આવી ગયા છે ગેટની અંદર, અને હવે છે એવું કે વિડીયો તો ખરેખર અંદર મ્યુઝિયમમાં ઉતારવાનો છે જ નહીં, મનાય છે, એટલે આપણે જરાક અહીંયા સીન લેશું. જો કંઈક આવી જૂનવાણી બધી ઇમારતો હોય અહીંયા તો જોવાની ખૂબ મજા આવે ને, એ જોવા તો આપણે આવ્યા છીએ. તો મ્યુઝિયમ જૂનવાણી જૂનવાણી જોવા તો આવ્યા છીએ,
જુનાગઢમાં બધું જૂનું જૂનું જુનાગઢ પાડ્યું કે બધું જૂનું.
એટલે તેનું નામ જૂનાગઢ પાડ્યું. જો કેવા મસ્ત મજાના બધા ઓલા છે, આગળ છે તે આપણાથી અંદર નહીં ઉતરે, જ્યાં સુધી ઉતરે ત્યાં સુધી ઉતારશું.
હજી આગળ છે.
અને આ બાએ માથે ઓઢણી ઓઢ લીધી છે, અમારે ઓઢવી પણ વિડીયોમાં વેરું ક્યાં આવે.
તડકો કેવો છે?
અને આ કહાનભાઈને એક હું બે મહેનતુ માણસ છીએ, વિડીયા માટે એની મહેનત અમારી છે.
બાકી બધા
હા હે
તમારે ત્યાં ખાવા બહુ મસ્તીની હો.
બધું મસ્તીનું જ છે.
આપણે એન્ટિક છીએ ને જૂના, એટલે ઈ આપણને મ્યુઝિયમમાં મૂકવા આવ્યા છે.
ગમશે અમારા વિના?
હા, અમને મ્યુઝિયમમાં તો બહુ મજા આવશે.
તમે અમને મળવા આવજો ટિકિટ લઈને.
તમારાથી છુટકારો. ટિકિટ લઈને અમને જોવા જોશે. ઘરમાં એમને મળીએ ને, હવે નહીં મળીએ.
હા.
પાકું પાકું આવશે બધા.
હા, જો ભૂત
અરે હવે કોઈ ઓળખે નહીં હો.
તો અહીં આવું કંઈક છે.
અંદર અંદર વિડીયો ઉતારવાની મને છે એટલે અહીંથી જ બધું બતાવી દે.
જો આવી રીતે છે, મસ્ત મજાનું ઝરૂખા વાળું બધું નહીં.
શાંત ઝરૂખે વાટ નિરખતી રૂપની રાણી જોઈ
રૂપની રાણી જોઈ હતી મેં એક શહેજાદી જોઈ હતી.
જોઈ. ઈ આવો ઝરૂખો હોય છે જો.
આવો ઝરૂખો ઈ જો આ જ ઝરૂખે ન્યા ઊભી ઊભી જોતી હશે, એની ગઝલ બની ગઈ.
હા, ત્યાંથી ઊભી ઊભી જોતી. હા,
કેવા હશે, એટલે ઠંડો પવન આવે, ઝાડવા અને આવું બધું. જો આ સાઈડે જૂનવાણી જૂનવાણી બધું છે.
એ કેવું સરસ છે નહીં?
તઈ કેવું મસ્ત.
એનો સીન
હા, એ આ બારી ખોલીને બેહવાની કેવી મજા આવે નહીં?
બહુ મજા આવે.
ઉપરની બીજે બીજા માળની હો.
હા હા, પેલા નળિયા વાળા ઘરે પેલા આટલા સરસ હતા.
હા, કેવા હતા નહીં અસલ.
તો
હાલો, હવે આ ઓલા ગેટમાંથી જાશું એટલે વિડીયો નહીં ઉતરે. પછી હવે આપણે
પાંચસો વાર ખાલી ખોટું પાંચસો વાર ગયા છે.
પાંચ રૂપિયાની ટિકિટ છે.
પાંચ રૂપિયા ટિકિટ છે, ખાલી ખોટા દેવા પાંચ રૂપિયા.
પાંચ રૂપિયામાં હું ગો ગોગી.
હા,
હાલ હાલ પપ્પાને કેમ આવે?
હાલો, તો હવે અંદર જાશું, પછી વિડીયો નહીં ઉતરે ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.
હાલો.
ડિપાર્ટમેન્ટ
ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની ઓફિસ હતી.
ઓલા નો આ બધા રેડ મારવા એની ઓફિસ હતી, અત્યારે આવું.
રેડ મારવા. હા હા, અત્યારે જો કેવું ખંડેર થઈ ગયું નહીં?
હમ
અને આ જો કંઈક આવો બોર્ડ પાછો અહીંયા આવ્યો છે ને પાછળ બધું છે અને બધું જૂનું જૂનું જો ઓલા ગેટ ને બધું નહીં.
હમ
અને જો આ તો જો આ જૂનો ઝાડ ને ઘણા વરસ થયા હોય.
બધું એટલું જૂનું.
હા હા હો. હાલો, હવે અંદર જાશું. ફાઇનલી આ ગેટની અંદર જવાનું છે અને એનો વિડીયો આવશે નહીં. બીજા વિડીયો ઘણા બધા આવશે પણ મ્યુઝિયમનો લેવાનો થતો નથી એટલે એ આવશે નહીં. તો તમે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.